તો અમદાવાદમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે બપોરના સમયે વરસાદની શરૂઆત. અમદાવાદના આનંદનગર વિસ્તારમાં ધીમી ધારે વરસાદ. વરસાદને કારણે રસ્તા પર ટ્રાફિક જામ પણ સર્જાયો. નજીવા વરસાદમાં પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી. તો વહેલી સવારથી જ અમદાવાદમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાયેલા હતા. વિઝિબિલિટીમાં પણ ચોક્કસપણે ઘટાડો હતો અને કાળા ડિબાંગ વાદળો વચ્ચે મેઘરાજાની પધરામણી બપોરના સમયે થઈ. અનેક નીચાણવાળા વિસ્તારમાં વરસાદી પાણી ભરાવાની શરૂઆત. આનંદનગર વિસ્તારમાં ધીમી ધારે વરસાદની શરૂઆત. આ સાથે જ અલગ અલગ અમદાવાદના વિસ્તાર કે જ્યાં પણ મેઘરાજાએ હાજરી પુરાવી હતી. નજીવા વરસાદમાં, ધીમી ધારના વરસાદમાં પણ રસ્તા પર વરસાદી પાણી ભરાવાની જે સમસ્યા છે તે જોવા મળી. વરસાદી પાણી ભરાતા અને મેઘરાજાના આગમનને પગલે અલગ અલગ વિસ્તારમાં ટ્રાફિક જામની પણ સ્થિતિ.
અમદાવાદ શહેરમાં સવારથી વાદળછાયા વાતાવરણ બાદ આજે બપોર બાદ સાંજે વરસાદે બેટિંગ શરૂ કરી છે. આપ આ સીધા દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, આનંદનગર રોડ પર હાલમાં રીમઝીમ રીમઝીમ વરસાદ વરસી રહ્યો છે અને આ વરસાદને કારણે ટ્રાફિક પણ ધીમો થઈ ગયો છે અને વરસાદ અને રવિવારને કારણે રસ્તા પર વાહનોની સંખ્યા પણ ઓછી દેખાઈ રહી છે. જો હાલમાં વરસાદની વાત કરવામાં આવે તો અમદાવાદના પશ્ચિમ વિસ્તારોમાં ક્યાંક ધોધમાર વરસાદ તો ક્યાંક રીમઝીમ વરસાદ વરસી રહ્યો છે. આનંદનગર, પાલડી, વેજલપુર, ઘાટલોડિયા, એસજી હાઈવે સહિતના વિસ્તારોમાં હાલ વરસાદ પડી રહ્યો છે અને આ વરસાદને કારણે કેટલાક વાહન ચાલકોના વાહનો બંધ થઈ જતા આપ આ સીધા દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે વાહનોને પણ ધક્કો મારવાની જરૂરિયાત ઊભી થઈ છે અને વરસાદ જામતા ક્યાંક ને ક્યાંક લોકોને પણ પાણી ભરાવાને કારણે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આમ અમદાવાદ પશ્ચિમમાં વરસાદની રમઝમાટ બોલવાને કારણે લોકોને ગરમીથી રાહત મળી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જલભરાવની સમસ્યા પણ ઊભી થાય તેવી પૂરેપૂરી સંભાવના છે. કેમેરા પર્સન કૃણાલ ભાવસાર સાથે ચેતન બાંભણિયા, ABP Asmita, Ahmedabad.